નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ વિભાગના અમદાવાદ ડેપોની ઉદેપુર અમદાવાદ રૂટમાં દારૂનો જથ્થો પકડાયો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે સેન્ટ્રલ લાઇન ચેકિંગ સ્કોડના બાહોશ અધિકારી શ્રી ડીબી વાઘેલાની ટીમે દારૂનો જથ્થો પકડી પાડ્યો. તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ. Central line checking squad Shri D B Vaghela, A T S Shri J D Jadeja, A T I Shri A A Gohil, A T I Shri N L Jadav, A T I Shri N J Bhatt, N J Brahmbhatt, driver. Bolero jeep number five three double ફાઇવની line checking અધિકારીઓએ અમદાવાદ ડેપોની bus route Udaipur Ahmedabad express bus number G J eighteen Z nine eight four three, D A Vaghela badge number one four seven four, conductor U P Patel badge number zero three zero four. Checking સ્થળ મોડાસા બસ સ્ટેશન. બસ ચેક કરવાનો સમય સોળ ને દસ. અલગ અલગ પ્રકારની ઇંગ્લિશ દારૂ તેમજ બિયર કુલ છેતાલીસ નંગ, જેની કિંમત કુલ રૂપિયા ચોવીસ હજાર એકસો પાંસઠ. એસટી નિગમની બસમાં ચાલુ ફરજે ડ્રાઈવર કંડક્ટર મારફત લવાતો દારૂનો જથ્થો, ડ્રાઈવરની આગળની સાઈડમાં ખાનામાં છુપાવેલો દારૂનો બિયર ટીનનો જથ્થો લાઇન ચેકિંગ ટીમે કબજે લઈ ડ્રાઈવર કંડક્ટર જેની જવાબદારી વ્યક્તિ સામે ધોરણસરની કાર્યવાહી કરેલ છે. એસટી નિગમની બસમાં ડ્રાઈવર કંડક્ટર આઉટ સ્ટેટમાં તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દીવ દમણ જેવા રૂટોમાં ફરજ બજાવતા ડ્રાઈવર કંડક્ટરો ચાલુ ફરજે નિગમની બસમાં અવારનવાર દારૂ તેમજ બિયર ગેરકાયદેસર લાવી વેપાર કરતા હોય છે અને પકડાતા પણ હોય છે, પણ અધિકારીઓ દ્વારા કડક કાર્યવાહી ન થતાં તેઓ આવા કૃત્ય કરવા માટે ટેવાઈ જાય છે. આ નિગમના ઉચ્ચ અધિકારીઓએ આવા કૃત્ય કરનાર ડ્રાઈવર કંડક્ટર સામે સખત ખાતાકીય કાર્યવાહી કરી દાખલો બેસાડવો જરૂરી છે, જેથી નિગમની પ્રતિષ્ઠા જળવાઈ રહે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.